31 ડિસેમ્બરને લઈ અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની. તકેદારીના ભાગરૂપે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ તેમજ બ્રેથ એનેલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. 31 ડિસેમ્બરને લઈ અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની. તકેદારીના ભાગરૂપે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ તેમજ બ્રેથ એનેલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવી રહ્યું. દારૂબંધીનો ચુસ્તપણે અમલ થાય તે માટે gujaratમાં પ્રવેશતા તમામ રસ્તાઓ પર પોલીસના બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. મોડાસા શામળાજી હાઈવે પર પોલીસની ટીમ દ્વારા આવતા જતા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ વાહન ચાલકો દારૂ પીને તો નથી આવ્યા ને તે માટે બ્રેથ એનેલાઇઝરની ચાલકોની તપાસ કરવામાં આવી રહી છે. કેટલાક લોકો દારૂ પીને વાહન હંકારતા ઝડપાઈ ગયા હતા, જેમની સામે પોલીસે કાર્યવાહી કરી છે. આગામી દિવસોમાં પણ આવી જ કાર્યવાહી યથાવત રહેશે. તો આ અંગે અરવલ્લી જિલ્લા એએસપી સંજય કુમાર કેશવાલે મીડિયા સાથે વાતચીત કરી હતી.
બંને બાજુ.
આપ સૌને ખ્યાલ છે કે કાલે 31st હોવાથી માનનીય રેન્જ સાહેબ અને માનનીય એસપી સાહેબની સૂચનાથી આજે મોડાસા ટાઉન વિસ્તારમાં અલગ અલગ 5 પોઈન્ટ, જેમ કે હેડક્વાર્ટર છે, હજીરા સર્કલ છે, પેલેટ સર્કલ છે, સહયોગ સર્કલ છે અને રાણા સૈયદ, આ 5 પોઈન્ટ ઉપર 5 અધિકારી અને 30 માણસો સાથે સતત વાહનનું ચેકિંગ ચાલુ છે, જેમાં કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ છે એ એન્ટર શહેરમાં ના કરે તેની પૂરી તકેદારી રાખવામાં આવે છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.